જામા. માથે છે મોર પીંછ, માથે છે મોર પીંછ વાળો રે કાનુડો તારો આવે નંદજીનો લાલો. હું તો રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવ ગમતું નથી. એ હું તો રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘરે જાવ ગમતું નથી. એ મારી માથે છે યમુનાજીની હેલ રે, ઘરે જાવું ગમતું નથી. મારી માથે છે પાણી રાની હેલ રે, ઘરે જાવું ગમતું નથી. હું તો રસિયો રૂપાલો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી. એ હું તો રસિયો રૂપાલો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી. જય હો, જય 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 બાપરી. હે કાનુડો રૂમ ઝુમ રૂમ ઝુમ જાય, કાનુડો અજમલ રાજાની વારે જાય. હે કાનુડો રૂમ ઝુમ રૂમ ઝુમ લટકે મટકે જાય, કાનુડો અજમલ રાજાની વારે જાય. એ ભગત તારા હૈયા મોરા વિશ્વાસ, તારે વાડે આવે દ્વારિકાનો નાથ. કાનુડો રૂમ ઝુમ રૂમ ઝુમ લટકે મટકે જાય, કાનુડો અજમલ રાજાની વારે જાય.
હે કાનુડાએ લીલા પીતાંબર પહેર્યા રે. હા, હે કાનુડાએ લીલા પીતાંબર પહેર્યા રે. વાહ. હે કાનુડો રૂમ ઝુમ રૂમ ઝુમ મટકે મટકે જાય, કાનુડો અજમલ રાજાની વારે જાય. હે આજે જોજે રે હે લાડીલા હિંમતો હારે નો જાતા, હે તારે વારે આવે દ્વારિકાનો નાથ, તારે વારે આવે રણ છોડરાય. આજ જોજે રે લાડીલા હિંમતો હારે નો જાતા. હજી આજ હાથડે એ ગાડીને ભગત ન તરતો કરો. એને તારું દ્વારિકાના મારા દ્વાર ભર્યા રે સમુદ્ર સોનાની દ્વારિકા છો. અરે આજે કોઈ મારો ભગત મારી દ્વારે આવે છે તો લાવાજ મારી પાદને પણિયારીને બોલાવી મારા ભગતને મારા માર્ગ બતાવો. આજે કાનોડો બોલાવે પાણી હારિયા આવજો રે, આવજો દ્વારિકા મંદિર. કનૈયો બોલાવે પાણી હારિયા આવજો રે.
હા મારા ઠાકર, અત્યારે શું યાદ કરી?
અરે કોઈ લાડીનો પ્રેમીનો ભગત મારી દ્વારે આવે છે તેને મારો માર્ગ બતાવવાનો છે.
હા પ્રભુ.
આ ગોકળિયું મને ગમતું નથી, પણ આ જમના લાગે ખરી છે.
મારે વાલા હારે વર્ષોથી વે સમાળિયા, અરે મન સીધને સતાવે કાનુડા કાનુડા. યમુનાના પાણી ગયા તારે કાનાને જોયા, યમુનાના પાણી ગયા તારે કાનાને જોયા. પીડા રે પીતાંબર પહેર્યા અમારા મનડાને હેર્યા, પીડા રે પીતાંબર પહેર્યા અમારા મનડાને હેર્યા. લાગી મને એની માયા રે માધવને જોયા, લાગી મને એની માયા રે મોહનને જોયા. રાધે યે હરિ બોલ. જય જય ઠાકર. હા કુંજ બિહારી પિતામણ ધારી, મારો મારા ગળો રોકે ગિરધારી રે મલંગિયા કે જો સમજી ત્યાંને હું હારી. હા મુખમાં મોરલીને હાથમાં ઝોલી, મુખમાં મોરલીને હાથમાં ઝોલી, માથે ઉપાડ્યો કાળો નાગ જોગી બાબા. એ જોગી બાબા જોગના બનાવી મને યાર, ઈરે જોગી નીરે ઉતારાયો રડા. હા જોગન મેડી કેરા મોલ જોગી બાબા, જોગી બાબા જોગાના બનાવી મને યાર. હા મુખમાં મોરલીને હાથમાં ઝોલે, મુખમાં મોરલીને કાખમાં જોલી, તમે ઉપાડો ઉપાડો નાગ જોગી બાબા. એ જોગી બાબા જોગાના બનાવી મને યાર. હા, જોગી બાબા જોગાના બનાવી મને યાર.
અરે આજે મને કાનુડે તરતો કર્યો છે. અરે કુવાને કોઠે કોઈક મારી બેનની પાણી ભરી રહી છે અને નગર જેવું કંઈક દેખાય છે, તો લાવ આજે જઈને પૂછી દઉં કે કયા નગર છે અને કોણ અહીંયા રાજ કરે છે. હે પાદરને પોને હારે પૂછું મારી બેન જો, હે પાદરને પોને હારે પૂછું મારે બેન જો, આ કયા રે નગર ને કોણ એનો રાજ રે.
આવા પરદેશી પંખીડા તમે સો મારા વીર જો વીરા.
હા બેન.
આવા પરદેશી પંખીડા તમે સો મારા વીર જો વીરા. આવા પાણીડા, આવા પાણીડા, આવા પાણીડા પીવડાવો કુવા વટે.
હરે સોનાની નગર ને સોના કેરો બેડલો, હરે સોનાની નગર સોના કેરો બેડલો, હેવો મારો ગડો બતાવો રણ છોડ રાયનો.
આવી સામેની નગરી દ્વારકા દેખાય જો વીરા.
હા મારે બેન,
આવી સામેની નગરી દ્વારકા દેખાય જો. એવા રાજ રે, આવા રાજ રે, આવા રાજ રે સોહે છે રણછોડ રાજના.
આવા રાજ રે કરે છે રણછોડ રાજવી. હા મારા વીરા, આ સામેની જે નગરી દેખાય છે એ દ્વારકા નગરી છે. એમાં રાજા રણછોડ રાજ કરે છે બાંધવ.
જય હો મારી બેન. અરે આજે પાદને પનિહારીએ આજે માર્ગ બતાવ્યો છે કે જમણા માર્ગે દ્વારિકા નાગરી અને રણછોડ રાય રાજ કરે છે. તો લાવ આજે મને એક બાજુ મારા દરબારની નગરી છે અને ચોકીઓ ચોકી ફેરા કરી રહ્યા છે. હે અરસ ફરસ વાલાની ચોકીઓ ફરે છે. અરે બોલો રે લક્ષ્મીજીનો વાહો રે, અરસ ફરસ વાલાની ચોકીઓ ફરે છે. હરે ગરુડા દેવ રે વાલન પવન ડોરે છે. હરે મોયા રે હનુમાનજીનો વાહો રે, અરસ ફરસ વાલાની ચોકીઓ ફરે છે. અરે બેટા ચોકીદાર, અરે તમારી ચોકી હટાવો અને મને અંદર અરે દર્શને જવાની રજા આપો.
અત્યારે સવાર સવારમાં ચોથી આવો છો? અત્યારે અમારા ભગવાન સૂતા છે, પછી આવજો.
અરે આજે મંદિરમાં જવાય, આજે મંદિરમાં જતા ચોકીદાર પણ ચોકી કરીને રોકી રહ્યા છે કે અત્યારે સવાર સવારમાં ક્યાંથી આવો છો? અરે અત્યારે મારા ભગવાન સુતા છે. અરે મારા નાથ,
અરે ચોકીદાર, તમારી ચોકી હટાવી લો, મારા લાડીલા ભગતને મારી પાસે આવવા દો.
અરે પ્રભુ પ્રભુ, અરે મારા નાથ, અરે પ્રભુ ઉદ્ધાર કરો પ્રભુ. અરે મારા નાથ, અરે પ્રભુ, આજે મનુષ્યને પાટા જોયા હતા પ્રભુ, પણ આજે ભગવાનને લલાટે પાટા બાંધ્યા છે મારા નાથ.
હા ભક્તરાજ, દ્વારિકામાં આજ મારા લાડીલાના પ્રેમીના ભગતે આજ મને લાડુ જમાડવા આ લાડુનો છૂટો ઘા કર્યો. અરે આ તેનું નિશાન છે મારા ભક્તરાજ, તેનું નિશાન છે.
અરે પ્રભુ, અરે પ્રભુ, મને માફ કરો પ્રભુ. અરે આ દુષ્કર્મ તો મેં કર્યું તું, મને માફ કરો પ્રભુ.
હા ભક્તરાજ, ભક્તનો ગુનો હંમેશા માફ જ હોય છે.
અરે પ્રભુ, અરે એક વાત મને સમજાતી નથી પ્રભુ. અરે મેં તો પથ્થરની મૂર્તિ સમજી અને ઘા માર્યો તો પ્રભુ, અને આજે પથ્થરની મૂર્તિને ઘા માર્યો અને મારા નાથને લલાટે પાટા બધ્યા છે પ્રભુ.
અરે ભક્તરાજ, મૂર્તિમાં જ મારા પ્રાણ હોય છે મારા ભક્તરાજ.
અરે પ્રભુ, તો મને માફ કરો.
હા ભક્તરાજ, આજ ભર્યા સમુદ્ર સોરી દ્વારિકા આવવાનું કારણ તો જણાવવા દે અમને ભક્તરાજ.
અરે પ્રભુ, અરે આપ તો અધિકારના નાથ છો, અને છતાં આજે તમે મને પૂછો છો જાણવા છતાં કે તમારે આવવાનું કારણ.
હા ભક્તરાજ, હે માગો માગો ઘોડાની ગોડવાલ હોજી રે, માગો માગો ઘોડાની ગોડવાલ, એવા ઘોડા રે આ પૂરે ઘણા જોર છે હોજે. એવા માગો માગો પુત્ર ને પરિવાર હોજી રે, માગો માગો પુત્ર ને પરિવાર, એવા પારણિયા બંધાવો ઘેર ઝોલ છે હોજી.
એ માગો માગો એકલું વરદોન હોજી રે, માગો માગો એકલું વચન, મારું વજ્યા મેરું ભાગજો.
અરે ભક્તરાજ, આજ ભયા સમુદ્ર સોરી આજ મારી દ્વારે આવ્યા છો તો તમે ખાલી હાથે નહીં જવા દો. હાજે અમર ડાહાવીનું એક પુષ્પ આપો. સેવા કરો નવ નવ માસ, અમર ડાળીનું પેલું પુષ્પ આપો. હેજી આજે અમર ડાળીનું બીજું પુષ્પ આપો. જઈને પારણી હે પધરાવજો રાય, અમર ડાળીનું એક પુષ્પ આપો.
અરે પ્રભુ, અરે આવા પુષ્પોની પૂજા કરી કદાચ તમારું વજિયા મેણું ભાગે પછી શું?
અરે ભક્તરાજ, તમારું વજે મેનું ભાગશે પછી શું જોઈએ છે તમારે?
અરે મહાનાથ, અરે પ્રભુ, તમારા ચરણે આવ્યો છું તો એક મારું સ્વાર્થ છે અને બીજું મારું પરમાર્થ છે. આજે તમને સ્વાર્થ ગણાવું તો મારે ત્રણ ત્રણ દીકરીઓ છે, એક પણ દીકરો નથી. તમારું વજિયા મેણું ભાગે એ મારું સ્વાર્થ છે અને પરમાર્થ ગણાવું પ્રભુ તો આજે આ રાજસ્થાનની ધરતી ઉપર અરે બાર બાર ગાંવ સુધી અરે ભેરવા નામનો રાક્ષસ વસે છે, તો માનવી અને પક્ષી જોતો જ ભરખી જાય છે. અરે ભેરવાનો સહાર કરો પ્રભુ, એ મારું પરમાર્થ છે.
અરે ભક્તરાજ, જ્યારે જ્યારે ધરતી પર સંકટ આવ્યું છે ત્યારે ત્યારે કૃષ્ણએ અવતાર ધારણ કર્યો છે.
હા પ્રભુ,
અને આજે તમે મને પુત્ર તરીકે અવતારવા માંગો છો તો તમારી ઈચ્છાઓ પૂર્ણ કરીશ. મારા અવતારથી વિધર્મીનો નાશ થશે. અરે આવીને ભેરવાનો સહાર કરીશ અને પ્રજાના દુઃખોનું નિવારણ લાવી હું ધર્મની ધજા લહેરાવીશ. ભક્તરાજ, ધર્મની ધજા લહેરાવીશ.
હા પ્રભુ, જય હો.
આજે પિતા રે તમે ને પુત્ર આજે અમે રે થઈશું. કરવો માર ભૈરવનો સંહાર, કરવો માર ભૈરવનો સંહાર. આજ પિતા રે તમે ને પુત્ર આજે અમે રે થઈશું.
અરે પ્રભુ, અરે સ્નાન કરી અને પછી તમને મળું છું.
હા ભક્તરાજ,
અરે કાના,
હા રાધા,
અરે કાના, તમે મને જોવા છોડીને જવાની વાત કરો છો?
હા રાધા.
અરે કાના, હું તમારા વગર કેમ રહી શકીશ? માટે તમને હું તો નહીં જવા દઉં.
અરે રાધા, આજ મારા ભક્તને બચ્ચાને બંધાઈ ચૂક્યો છે તો મારે આજે જવું જ પડશે.
અરે કાના, તું તો ધુતારો છે, તું ખોટો છે અને મને છોડીને જવાની વાત કરે છે તો તું તારી સાથે નહીં બોલું.
અરે રાધા, આમ વિલંબ ના કરશો રાધા, આમ વિલંબ ના કરશો.
અરે કાના, સાંભળ સાંભળ કાના,
હા રાધા.
મને લઈ જાને તારી સંગાત, તારા વિના ગમશે નહીં. એ મને લઈ જા, લઈ જા ને લઈ જા, મને લઈ જા ને તારી સંગાત, તારા વિના ગમશે નહીં. એ મને આવશે રે તારી બહુ યાદ, તારા વિના ગમશે નહીં. એ મને લઈ જા, લઈ જા ને લઈ જા, મને લઈ જા ને તારી સંગાત, તારા વિના ગમશે નહીં. એ યમુનાના પાણી જતા રે કાનાને જોયા, એ યમુનાના પાણી જતા રે કાનાને જોયા. એ પીળા રે પીતાંબર પહેરાય અમારા મનડાને હેરા, એ પીળા રે પીતાંબર પહેરાય અમારા મનડાને હેરા.
એ અમારા કાળજ કોડા રે કાનાને જોયા.
અરે કાના, તમારે જવું હોય તો મારી કોઈ ના નથી, પણ મને તમારા જમણા હાથનું વચન આપો.
હા રાધા, ક્યાં જ અવળા ભર્યા છો તો અવળા જ ઉતરજો તમે ધરતી પર એક રોગ નહીં અને અપંગ ગણેશ તરીકે જન્મ લો. પૂર્ણ શાપ તમને મળ્યો છે. તમારા મારી સાથે લગ્ન થશે. ખાલી મારા હાથનો સ્પર્શ થતા જ તમે તમારા અસલ સ્વરૂપમાં આવશો. રાની, આ મારું વચન છે.
હા કાના, હું તમારી રાહ જોઈશ.
ભલે રાધા.
અરે પ્રભુ, અરે પ્રભુ, અરે પ્રભુ, હું તો આપનું વાહન છું. આજે તમે મને છોડી ધરતી પર જાશો તો આ ગરુડનું શું થશે પ્રભુ?
અરે ગરુડજી, જ્યાં ભગવાન ત્યાં ભક્ત. તમારા વગર તો મને જરાય ન ચાલે. તમે ધરતી પર લીલો ઘોડા તરીકે અવતાર ધારણ કરો. કળિયુગમાં મારું વાહન લીલો ઘોડા તરીકે તમારી જન્મો જન્મ સુધી પૂજા થશે. ગરુડજી, જન્મો જન્મ સુધી પૂજા થશે.
જય હો પ્રભુ, જય હો. અરે પ્રભુ, અરે પ્રભુ, હું તો આપનો સદાય સદાયનો ભક્ત છું પ્રભુ. અરે તમે ધરતી પર જાઓ તો આજે હનુમાન ભગતનું શું થશે પ્રભુ?
હરે હનુમાનજી, જ્યાં ભગવાન ત્યાં ભક્ત. તમારા વગર તો મને જરાય ન ચાલે. તમે ધરતી પર હંસા અવતાર ધારણ કરો. કળિયુગમાં હરજી ભાટી બનીને સદાય રામની સેવા કરજો.